આપણા રાહુલભાઈ
ભૂરે ખુદ મતલબ
ભાઈને મતલબ સ્વાગત કર્યું છે. તો તમને બતાવી થોડી ક્લિપો, મારા પાસે ક્લિપ જે છે તમને બતાવું છું દોસ્તો. અને વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો
દોસ્તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત કરું છું આપણા દાહોદનો દેશી બ્લોગર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો આ છે આપણી ભાણેજ છે દોસ્તો. તો આજે આપણે વ્લોગ બનાવવાનું ખાસ કારણ છે કે ચિરાગભાઈ વલવાઈ આપણે દાહોદથી જે કેદારનાથ જાય છે ઉત્તરાખંડની અંદરમાં. તો દોસ્તો, એ ભાઈને તમે ફૂલ સપોર્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો એ ભાઈને સપોર્ટ કરો તો અમને પણ સપોર્ટ કરતા રહેજો જોડે જોડે, કારણ કે આપણે ખુદ રાહુલભાઈએ ભાઈને મતલબ આપણા નંબર દાહોદના નંબર વન યુટ્યુબર મતલબ એ
હર હર મહાદેવ, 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 હર મહાદેવ.
સાયકલ એક જ મિનિટ પાછો.
હર હર મહાદેવ, બોલે સનાતન ધર્મ કી જય, બોલે સનાતન ધર્મ કી જય.
અરે પેલા મને
હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ.
યુટ્યુબ વાળા છે, યુટ્યુબ વાળા છે, ચિરાગનો બ્લોગ જ હું બનાવું છું. મેડમ મેમ હા એ પેને આગળ આવજો ને યાર, એને આપી દઉં, બાઈક જતી રહી મારે.
હર હર મહાદેવ,
જોઈ લીધું દોસ્તો, બસ એ રીતનું છે ભાઈ. અને એ ભાઈ નીકળી ગયા છે આપણા દાહોદથી, તો એ ભાઈને સપોર્ટ કરશો એવી રીતે અમને બી સપોર્ટ કરતા રહેજો અને એ ભાઈને જરૂરથી સપોર્ટ કરજો અને થોડો યાર સપોર્ટ કરતા રહેજો. ભાઈને ખુશી રહે, બિંદાસ છે કેદારનાથ ફરી પાછા. આપણું પણ ડ્રીમ છે, પણ કોઈ દિવસ આપણે રસું યાર. પણ બસ ફિલહાલ દોસ્તો, તમે મને પણ સપોર્ટ કરજો યાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ પસંદ આવ્યો હોય તમારા માટે બીજો બી બ્લોગ આવી રીતના લાવીશ દોસ્તો. તો બસ મળીશ આપણે બીજા બ્લોગમાં, તબ તક બાય બાય.